નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દસ ફેલ પતિએ પત્નીને ભણાવી બનેલી ઘટના પર. એક ખૂબ જ નાનું ગામડું હતું. એવું ગામડું જ્યાં સવાર પક્ષીઓની ટહુકાથી થતી અને રાત ચૂલાની રાખ ઠરી જાય પછી આવતી. આજથી લગભગ પંદર વર્ષ પહેલાની આ વાત છે મિત્રો. એ ગામડામાં એક ભાઈ રહેતા હતા. નામ કોઈ જાણતું નહોતું, કારણ કે ગામમાં લોકો તેમને નામથી નહીં પરંતુ મહેનતિયા કહીને ઓળખતા હતા. તેમની આર્થિક સ્થિતિ એવી ખરાબ કે દિવસનો સૂરજ ઉગે ત્યારે આશા જન્મે અને સાંજ પડતા પહેલા જ થાક સાથે ભાંગી ભેગી થઈ જાય. અનેક વખત એવું બનતું કે આખો દિવસ કામ કરીને પણ સાંજના જમણમાં શું પડશે એ નક્કી ન હોય. ભૂખ અને અપમાન બંને સાથે જીવતા તેમણે જીવન આગળ ધપાવ્યું હતું. સવાર પડતા જ એ ભાઈ પોતાના ઘરની ઝીણી વીજળી સાપરની બહાર ઊભા રહેતા. આંખોમાં ઊંડો થાક અને મનમાં અજાણી આશા. કોઈ દિવસ મજૂરી મળે, કોઈ દિવસ ન મળે. ખેડૂત પાસે કામ મળે તો ખેતરમાં જતા, નહીં નહીં મળે તો ગામની પાંદડીઓ સાફ કરતા. ગામમાં સંપલ ઘણા ઘણા વખત ન હોય, છતાં પગમાં ઉત્સાહ અને હૃદયમાં ઈમાનદારી હતી. ગામના થોડા લોકો ક્યારેક તિરસ્કારથી જોતા, એના ભાગ્યમાં શું છે, આખી જિંદગી ગરીબી જ. સમય વીતતો ગયો, સંઘર્ષનો ભાર વધારે થયો, પરંતુ હાર માનવાની આદત તેમને આવડી નહીં. એક દિવસ અચાનક કોઈએ કહ્યું કે સાયકલ લે અને કપડાં વેચવાનું શરૂ કર. પાંસઠ રૂપિયા ઉધાર લઈને જૂની સાયકલ લીધી. એ સાયકલ તેના જીવનની દિશા બદલી નાખશે એ ત્યારે તેને ખબર નહોતી. બાંસની સ્ટીક પર કપડાં લટકાવીને ગરમીમાં પસીનો વહેતો છતાં એ ભાઈ ગલી ગલી ફરતા થયા. ક્યારેક વેચાણ થાય, ક્યારેક આખો દિવસ ખાલી જાય, છતાં સાંજ પડે ત્યારે સાયકલ પાછી ઘરે આવે. હાર વગર કપડાનો ધંધો હંમેશા ચાલતો નહોતો. કોઈ દિવસ વરસાદ આવે, કોઈ દિવસ લોકો પાસે પૈસા ન હોય. ત્યારે એ ભાઈ વિચાર ન કરતા, સીધા રસ્તો બદલી લેતા. ક્યારેક આઈસ્ક્રીમ વેચતા તો ક્યારેક મેળામાં ચાટની ગાડી ઊભી રાખતા. તેમને કોઈ એક કામનું અભિમાન ન હતું. કામ નાનું કે મોટું નથી, ભૂખ મોટી છે. આ વિચાર તેમના જીવનનો મંત્ર હતો. ગામથી નજીકના ગામડાઓ સુધી રોજ સાયકલ ધકેલાતી. થાકે તૂટી ગયેલું શરીર, પરંતુ ઝૂકતું નહીં એવું મન. આમ કરતાં કરતાં થોડો સ્થિર સમય આવ્યો. ઘરનું ગુજરાન ચાલવા લાગ્યું. મા બાપે કહ્યું કે હવે લગ્ન કરાવી દેવા જોઈએ. તે ભાઈ જાણતા હતા કે લગ્ન એટલે જવાબદારી, છતાં એકલા સંઘર્ષ કરતાં કરતાં જીવનમાં સાથીની જરૂરિયાત તેમને પણ લાગતી હતી. લગ્ન થયા પત્ની વધારે ભણેલી ન હતી, માત્ર ધોરણ દસ સુધી ભણેલી હતી, પરંતુ એની આંખોમાં સમજ હતી, વર્તમાનમાં સંસ્કાર હતા વર્તનમાં એને સંસ્કાર હતા અને સ્વભાવમાં શાંતિ. એ શબ્દ ઓછી બોલતી, પરંતુ સ્થિતિને વધારે સમજતી. લગ્ન બાદ શરૂઆતમાં બધું ઠીક લાગ્યું, પરંતુ થોડા સમયમાં ઘરનું ગણિત બગડવા લાગ્યું. બે લોકોનો ખોરાક, કપડાં, દવા, દરેક ખર્ચ વધ્યો. મહેનત બમણી થઈ ગઈ, છતાં આવક એ જ. ઘણી રાતો એવી ગઈ કે પતિ પત્ની બંને ચૂપચાપ સૂઈ રહ્યા. વચ્ચે માત્ર શાંતિ નહીં, પરેશાની પડી જતી. પત્ની ક્યારેક પૂછતી કે આજે કેટલું વેચાયું? અને પતિ હળવેથી તેને જવાબ આપતા કે થઈ જશે. પત્ની ભણવામાં ભલે આગળ ન ગઈ હોય, પણ તેમાં દૂરંદેશી હતી. એ જાણતી હતી કે આ હાથ પગની મહેનત હંમેશા પૂરતી નહીં પડે. પતિ દસમા ફેલ હતા એ વાતનું દુઃખ પતિના મનમાં ક્યાંક છુપાયું હતું. એક સાંજે દીવો ઝબકતો હતો. ચૂલામાં બાકીની રાખ ધીમે ધીમે ઠરી રહી હતી, ત્યારે પતિએ અચાનક કહ્યું, તને આગળ ભણવાનું મન થાય છે? પત્ની થોડું આશ્ચર્યચકિત થઈ, અત્યારે પૈસા ક્યાં છે? પતિ થોડો મૌન રહ્યો. પછી ધીરે કહ્યું, પૈસા ઉધાર લઈશું, પણ એક દિવસ આ ઘર ગરીબીથી બહાર આવશે. આ નિર્ણય ગામ માટે પાગલપણો હતો. લોકો કહેવા લાગ્યા, પોતે દસમું ફેલ અને પત્ની ભણાવવાનો વિચાર, ઘર ચલાવવાની શક્તિ નથી અને અભ્યાસ ઉધાર વધારશો, શું મળશે? આ બધું સાંભળીને પણ એ ભાઈના મનમાં શંકા નહોતી, કારણ કે પહેલીવાર તેને લાગ્યું હતું કે આશા ફક્ત સપનામાં નહીં, નિર્ણયમાં જન્મે છે. પત્નીએ પતિ તરફ જોયું. એની આંખોમાં ડર પણ હતો અને વિશ્વાસ પણ. એ એક ઝલક જ પૂરતી હતી. બંને જાણતા હતા કે આ રસ્તો સહેલો નથી, પરંતુ સાચો છે. એ રાત્રે ગરીબી છતાં તેમના ઘરમાં એક નવો દીવો પ્રગટ્યો હતો. ભણતરનો, ભવિષ્યનો. અને ત્યાંથી જ શરૂ થઈ હતી એક એવી યાત્રા જે આખા ગામની વિચારધારા બદલી નાખશે. પત્નીનું ભણતર શરૂ કરવાની વાત જ્યારે ગામમાં ફેલાઈ, ત્યારે જાણે આખા ગામે એક જ અવાજ કર્યો કે આ માણસ પાગલ થઈ ગયો છે. કોઈ ખુલ્લેઆમ હસી પડતું તો કોઈ દયા બતાવીને સમજાવતું. ચાની દુકાન પર બેઠેલા લોકો વાત કરતા, પોતે દસમું ન પાસ કરી શક્યો, હવે પત્નીને સાહેબ બનાવવાનું સપનું દેખાડે છે. એ વાતો પવન જેવી ફેલાતી અને દરેક શબ્દ એ ભાઈના કાન સુધી પહોંચતો. પરંતુ એ શબ્દો હવે ઘા નહીં કરતા, કારણ કે એ મનથી એક નિર્ણય કરી ચૂક્યા હતા. પત્નીનું ગામ નજીકના શહેરમાં એડમિશન થયું.
ફી ભરવાની હતી, પુસ્તકો લેવાના હતા, આવાજ કરવા ખર્ચા હતા, આવ જાવ કરવા માટેના. એ ભાઈએ પોતાના માટે તો ક્યારેય ઉધાર માંગ્યું ન હતું, પરંતુ એ દિવસે ઘણા દરવાજે ખખડાવ્યા. કોઈએ દસ હજાર આપ્યા, કોઈએ પાંચ, કોઈએ સીધું ના પાડી. અપમાનની આ લાઈનો તેમની આંખોમાં ઝળહળી, પરંતુ હાથ ખાલી ન રહ્યા. પત્નીએ બધું જોઈ ચૂપ રહી. એ જાણતી હતી કે આ ભણતર ફક્ત એની ડિગ્રી માટે નહીં, પતિના સ્વાભિમાન માટે પણ છે. પત્ની સવારે વહેલી બસ પકડી ભણવા જવા લાગી. જૂના પુસ્તકો, ફાટેલી થેલી, આંખોમાં સપના. ક્લાસરૂમમાં ઘણા વિદ્યાર્થી એવા હતા જેઓ અંગ્રેજીમાં વાત કરતા, આત્મવિશ્વાસથી પ્રશ્ન પૂછતા. શરૂઆતમાં પત્ની છે એ ચૂપ રહેતી. એને પોતાના હોશિયાર, પોતાના શબ્દો ઉપર શંકા હતી. ક્યારેક ક્યારેક શિક્ષક પ્રશ્ન પૂછે અને જવાબ ખબર હોવા છતાં હાથ ઊંચો ન થાય. ઘરે આવીને એ પતિને કહેતી, હું કરી શકીશ ને? પતિ દર વખત હળવું સ્મિત કરીને કહેતા, તું કરી શકે છે, કારણ કે તું ડરીને ભાગતી નથી. પતિનો સંઘર્ષ હવે એ બે ગણો થયો હતો. સવારે કપડાં લઈને નીકળવા, બપોરે આઈસ્ક્રીમ, સાંજે કેક ચાટ. શરીર થાકી જતું. સાયકલ ધકેલાતી વખતે પગ કાંપતા, હાથમાં ચાલા પડતા, છતાં જ્યારે બસ સ્ટેન્ડ પર પત્નીને ઉતરતી જોઈ લેતા ત્યારે થાક ગાયબ થઈ જતો. ક્યારેક રાત્રે હિસાબ બેસાડતા, ઉધારનો આંકડો વધતો જઈને મન ડગી જતું, પરંતુ અંધકાર વચ્ચે એક દીવો સળગતો રહેતો. એક દિવસ બધું બદલાશે. ગામના લોકોનો વર્તાવ બધું કઠોર બનતો ગયો. કેટલાક વ્યંગ કરતા, આજે કેટલું સાહેબી શીખી લેવા ગઈ, તો કેટલાક પત્ની સામે ત્રાસ આપતા. પત્ની ચૂપ રહેતી, પરંતુ પિતરાઈઓની બહેનો, પાડોશીની સ્ત્રીઓ પણ વાતો કરવાના શરૂ કરી, ઘરની વહુ બહાર ભણવા જાય છે, એ સારું ન લાગે. પતિ ક્યારેય ઝઘડો ન કરતો, એક જ વાક્ય કહેતો, ભણતર પાપ નથી, ભણતર. ધીમે ધીમે પત્નીનો ડર ઘટતો ઘટાડતો ગયો. હવે પ્રશ્ન પૂછવા લાગી, નોટ્સ બનાવી, રાતે દીવો લઈ ભણતી. ઘણીવાર વીજળી ન હોય ત્યારે મોબાઈલની લાઇટમાં વાંચતી. એની આંખોમાં હવે ગરીબી નહીં, ભવિષ્ય ઝળહળતું દેખાતું હતું. પતિએ ઝગમગાટ જોઈને મનમાં વિચારતા કે મારું શિક્ષણ અધૂરું રહ્યું, પણ એનાથી મારું સ્વપ્ન પૂરું થશે. એક દિવસ અચાનક પતિ બીમાર પડ્યા. ત્રણ દિવસ કામ પર ન જઈ શક્યા. ઘરનો ખર્ચ બંધ, ઉધાર માથે ચઢેલું. પત્ની કોલેજ છોડીને ઘરે રહી. એ પ્રશ્ન એને કસકાવતો હતો, પરંતુ પતિએ સ્પષ્ટ કહ્યું કે મારો દુઃખ તું દવા લઈ ઠીક કરી શકીશ, પણ ભણતર છોડશે તો આખી જિંદગી માટે નુકસાન થશે.
એ શબ્દો પત્નીના હૃદયમાં કદા ઉકેરાઈ ગયા. ગામમાં હવે ખાતરી થઈ ગઈ હતી કે આ માણસ જુદો છે. જેને તોડવાના પ્રયાસ વધ્યા, એ વધુ મજબૂત બની ગયો. પત્ની પરીક્ષાની તૈયારીમાં લાગી ગઈ. પહેલી સેમેસ્ટર નજીક હતી. રાત્રે પતિ ઊંઘી જાય પછી એ શાંતિથી અભ્યાસ કરતી. એ જાણતી હતી કે આ પરીક્ષા ફક્ત પરીક્ષા નથી, આ તેમના આખા જીવનની કસોટી છે. પતિએ રાત્રે છાપર નીચે પડતા વરસાદની અવાજ સાંભળતા હતા. છતમાંથી ટપકતું પાણી, જમીન પર પડતા ટીપાં અને મનમાં ઉદ્ભવતો એક જ વિચાર, જો તે પાસ થશે તો લોકોની નજર બદલી જશે. અને બીજી બાજુ પત્ની પોતાની કોપીમાં લખતી નહોતી ફક્ત જવાબો, પરંતુ ભવિષ્યનો નકશો ઘડી રહી હતી. પરીક્ષાનો સમય આવી પહોંચ્યો. ગામમાં ગરમી વધી રહી હતી, પણ એ ઘરમાં તણાવ વધારે હતો. પત્ની સવારથી જ તૈયાર હતી. આંખોની આસપાસ નીલાશ, હાથમાં પુસ્તકો નહીં, પરંતુ હવે પ્રાર્થના હતી. પતિ એને બસ સ્ટેન્ડ સુધી મૂકવા ગયો. બસમાં ચડતા પહેલા પત્નીએ ફક્ત એટલું કહ્યું, જે પણ થાય, આ સુધી પહોંચાડી દીધું એ તમારું છે. પતિ બોલી ન શક્યા. ગળું ભરાઈ ગયું. હાથ હલાવી બસ જતા જોઈ રહ્યા અને મનમાં અદૃશ્ય રીતે ભગવાન સાથે સોદો કરી રહ્યા હતા કે આ મહેનત ખાલી ન જવી જોઈએ. પરીક્ષાના દિવસોમાં પત્ની ઘેરે ઓછી બોલતી. જવાબ સાચા આપ્યા કે નહીં એ વિચારો એને સૂવા નહોતા દેતા. અને પતિ બહાર કામ પર હોય ત્યારે તેમની અંદરનો ડર વધારે અવાજ કરતો. ક્યારેક પડી જાય એવું મન થાય, પરંતુ પાછું ઊભું થઈ જતી, કારણ કે એ જાણતી હતી, એ હારી તો ફક્ત એ નહીં, બે જીવ હારશે. પરીક્ષા પૂરી થઈ ગઈ. હવે સૌથી કઠણ સમય રાહ. દિવસો ધીમે ધીમે પસાર થતા હતા, પણ રાત લાંબી લાગતી. પતિ રોજ પોતાના કામમાં જોર લગાવતા. અંદરથી ડર હતો, પાસ ન થઈ તો શું? ઉધાર, લોકોના તાણા, પરિવારનો ભાર, પરંતુ બહાર કશું દેખાડતા નહીં. પત્ની એના મૌનને સમજતી હતી. ગામના લોકો હવે પણ પૂછતા, પરિણામ ક્યારે આવશે? કેટલાક ઉપહાસી, કેટલાક મજાકમાં. પતિ હસીને કહેતા, આવી જશે. પરંતુ આ હાસ્ય પાછળ ચિંતા છુપાયેલી હતી. એક દિવસ પોસ્ટમેન આવ્યો. હાથમાં લિફાફું, પત્નીના નામે. હાથ કાપ્યા. પતિએ લિફાફું લીધું. થોડી ક્ષણ અટક્યા અને પછી ખોલ્યો. પહેલા શબ્દો વાંચતા જ પતિની આંખો ભીની થઈ ગઈ. પત્નીએ ઉત્સુકતાથી જોયું, ઉત્તીર્ણ. ફક્ત એક શબ્દ, પરંતુ વર્ષોની મહેનતનું પ્રમાણપત્ર. પત્ની સમજી ગઈ. એ જ જમીન પર બેસી ગઈ. આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પતિએ પહેલીવાર જીવનમાં પોતાની હારેલા ભણતર માટે નહીં, જીતેલા ભવિષ્ય માટે રડ્યા. આ સમાચાર આગની જેમ ફેલાયા. જે ગામ કહેતું હતું કે પાગલ, એ જ ગામ હવે ચૂપ હતું. જે લોકો તાણા મારતા એ હવે અભિનંદન આપતા. બોલતા.
પત્નીની પીઠ સીધી થઈ. આ પહેલી જીત હતી, પરંતુ આ અંત નહોતું, આ તો શરૂઆત હતી. પત્નીએ અભ્યાસ ચાલુ રાખ્યો. હવે એ પોતાની જાતને ઓળખવા લાગી હતી. સંબંધો બદલાયા. જે સ્ત્રીઓ એને ટોણા મારતી એ હવે સલાહ લેવા આવવા લાગી એની પાસે. પતિને હવે પોતાનું કામ નાનું લાગતું નહોતું, કારણ કે તેને ખબર હતી કે તેની મહેનતનું ફળ ઉતરવા લાગ્યું છે. થોડા સમય બાદ પત્નીને એક નાનકડી નોકરી મળી. પગાર ઓછો હતો, પરંતુ ઘર માટે મોટું હતું. પહેલી પગારની રસીદ લઈને જ્યારે એ ઘરે આવી ત્યારે પતિ લાંબો સમય કંઈ બોલી ન શક્યા. એ પૈસા નહોતા, એ સાબિતી હતી. સાબિતી કે નિર્ણય સાચો હતો. પતિએ સાયકલ એક બાજુ રાખી દીધી નહીં, પરંતુ હવે એમાં થાક ઓછો અને ગર્વ વધારે હતો. ઉધાર ધીમે ધીમે ઉતરવા લાગ્યું. લોકો હવે કહેતા, એણે તો કરી બતાવ્યું. પણ જીવન હંમેશા સીધી રેખામાં નથી ચાલતું. જ્યાં ઊંચાઈ આવે ત્યાં નવી કસોટી પણ તૈયાર હોય છે. પત્નીની નોકરી સાથે નવી જવાબદારી, નવી દુનિયા અને પતિના મનમાં એક નવો પ્રશ્ન, હવે મારી ભૂમિકા શું? અને એ પ્રશ્ન જ આગળ એક એવો નિર્ણય બનાવવાનો હતો જે તેમની આખી જિંદગીની દિશા બદલી નાખશે. પત્નીની નોકરીને થોડો સમય થયો હતો. ઘરનું વાતાવરણ હવે પહેલાં જેવું નહોતું. અભાવ હજુ હતો, પરંતુ અશાંતિ નહોતી. સવારે ડબ્બો બનાવતી પત્નીના ચહેરા પર હવે થાક કરતાં આત્મવિશ્વાસ વધારે દેખાતો. પતિ એને જોયા કરતા અને મનમાં વિચારતા, એનો આત્મવિશ્વાસ જ મારી સૌથી મોટી કમાણી છે. પરંતુ હૃદયના એક ખૂણે એક ખામોશ ખટક હતો. વર્ષો સુધી ઘર ચલાવ્યા પછી હવે પત્ની આગળ વધી રહી હતી અને પોતે પોતાનું ભણતર અધૂરું, હાથ પગે થાક. એક રાત્રે પતિ સાપરીની બહાર બેઠા હતા. આકાશમાં ચાંદ ધીમે ઉગતો હતો. પત્ની પાસે આવીને બેસી થોડો સમય ચૂપ રહ્યા. પછી પતિએ પહેલીવાર જીવનનો સૌથી મોટો પ્રશ્ન પૂછ્યો, તું આગળ વધી ગઈ, હું પાછળ તો નહીં રહી જાઉં ને? ને ત્યારે પત્ની એની તરફ માનભેર જોયું, શાંતિથી બોલી, તમે પાછળ નથી, તમે જ તો મારા આગળ ચાલતા હતા. આ શબ્દો પતિના હૃદયમાં ઊંડા ઉતરી ગયા. એ જ રાત્રે તેણે નક્કી કર્યું કે મારું ભણતર ભલે અધૂરું રહ્યું હોય, પરંતુ સમજ અધૂરી નથી. તેમણે પોતાનું કામ વધારે વ્યવસ્થિત કરવાનું શરૂ કર્યું. હિસાબ લખવા શીખ્યા, બજાર સમજ્યા અને ધીમે ધીમે સાયકલની જગ્યાએ નાની ગાડી લીધી. હવે કપડાં સાથે બીજા ઘરગથ્થુ સામાન પણ વેચતા. પત્ની રાત્રે એને ગણિત સમજાવતી, વાંચન શીખવાડતી. ઘર જ તેમનું કોલેજ બની ગયું હતું. સમય સાથે ઉધાર પૂર્ણ ઉતર્યા. ગામ જ્યારે કોઈ મુશ્કેલ નિર્ણય સામે ઊભું રહેતું ત્યારે લોકો હવે એને પાસે સલાહ લેવા આવવા લાગ્યા.
જે માણસને પાગલ કહેતા એ હવે સમજદાર બની ગયો હતો. એક દિવસ એ જ ગામના સરપંચે કહ્યું કે તમારે ગામની મહિલા ભણતર સમિતિમાં જોડાવવું જોઈએ. પત્નીની આંખોમાં ફરીથી ભેજ આવી, કારણ કે હવે એની સફળતા ફક્ત વ્યક્તિગત ન હતી, સમાજ માટે હતી. ઘરની સાપર હવે પાકું મકાન બની ગયું. મહેલ નહીં, પરંતુ ગર્વથી ઊભેલું ઘર. પતિ આજે પણ મહેનત કરે છે, પરંતુ હવે મજબૂરીથી નહીં, આત્મસન્માનથી. એક દિવસે એ બંને પોતાના આંગણામાં બેઠા હતા. સૂરજ ડૂબતો હતો. પત્નીએ પૂછ્યું, જો તે વખતે ઉધાર ન લીધો હોત તો? પતિ હળવું સ્મિત કરીને બોલ્યા, તો આજે આપણે જીવતા તો હોત, પણ જીવન નહીં જીવી રહ્યા હોત. ગામના એ બાળકો જે આજે શાળામાં ભણે છે, તેમને કોઈ પૂછે કે તમે મોટા થઈને શું બનશો? ત્યારે એક છોકરો કહે છે, એ ભાઈઓ એ ભાઈ જેવો જે હાર્યો નહીં, કારણ કે સાચી જીત ડિગ્રીમાં નથી, સાચી જીત હિંમતમાં છે. સાચી શિક્ષા પુસ્તકોમાં નથી, સાચી શિક્ષા નિર્ણયમાં છે. અને સાચો પુરુષ કે સ્ત્રી એ નથી જે આગળ વધે, સાચો એ છે જે બીજા માટે રસ્તો બનાવે. અને એ નાનું ગામડું આજે પણ નાનું જ છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you.